નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં કેટલાય સમયથી ચાલતા લાકડા ચોર ટોળકીનો ટેમ્પો ઝડપાયો. હજી પણ શિનોર તાલુકામાં લાકડા ચોરી આતંક મચાવનાર પુષ્પા ભાવ પોલીસ પકડથી દૂર. શિનોર તાલુકાના મીંઢોળ શિનોર જતા માર્ગ પર ગેરકાયદેસર વૃક્ષો કટિંગની બાતમી મળતા વનરક્ષક અધિકારી વિપુલભાઈ રબારી સાહેબ તેમજ શંકરભાઈ પ્રજાપતિ સાહેબ દ્વારા સ્થળ પર પહોંચીને તપાસ કરતા કૈલાસપતિ નામના લોગોવાળો ટેમ્પો કે જેનો રજીસ્ટ્રેશન નંબર GJ 23 T 7872 નામના ટેમ્પામાં લાકડા ભરી વહન કરતા નજરે પડતા તેને રોકી તેના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ રેડ દરમિયાન શિનોર તાલુકાના પુષ્પા ભાવ નાસી છૂટવામાં સફળ થયા હતા. વનરક્ષક અધિકારીઓની ટીમે સ્થળ પરથી લાકડા કટિંગનું મશીન તેમજ પાણીનો જગ તેમજ ટેમ્પાને ઝડપી મામલતદાર સાહેબને સુપ્રત કર્યો હતો. અગાઉ પણ ટીંબરવાથી બહાર નર્મદા કેનાલ ઉપર લાકડા કટિંગ કરવામાં આવ્યા હતા. આ સમાચાર પ્રસિદ્ધ થતા RFO સાહેબને જાણ થતાં આજરોજ વનરક્ષક અધિકારી તેમજ બાતમીના આધારે તપાસ કરતા લક્કડ ચોર વિક્રમ પાટણવાડિયા સ્થળ પરથી ભાગી છૂટવામાં સફળ બન્યો છે. વાહન ચાલક પાસે પૂરતા પુરાવા માંગતા પુરાવા ન મળતા લાકડા ભરેલ વાહન જપ્ત કરેલ છે. આ રેડના પગલે લક્કડ ચોરોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. દિવસે ને દિવસે આ લક્કડ ચોર પુષ્પા ગેંગનો આતંક શિનોર તાલુકામાં વધી ગયો છે. વનરક્ષક અધિકારીઓની આ રેડ બાદ આ પુષ્પા ગેંગ પર આવનારા સમયમાં શું પગલાં લેવામાં આવે છે તેની શિનોરની જનતા આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, શિનોર સાધલી.
હું VR Rabari, one રક્ષક, મોટા બોકડિયા, એસ પ્રજાપતિ સાહેબ, વનપાલ સાધલી, જેઓને આજ રોજ સાધલીથી શિનોર રોડ ખાતે ગેરકાયદેસર વૃક્ષ કટિંગની માહિતી મળતા તેઓ સાથે રહી સ્થળ પર તપાસ કરી. સદર એક સિરસના વૃક્ષનું કટિંગ ચાલતું હોવાની અમને જાણ થયેલ. સ્થળ પર આવી અમે તપાસ કરેલ તો સદર ડ્રાઈવર પાસે અમે વૃક્ષ કટિંગ બાબતના પુરાવા રજૂ કરવા માંગેલ. એ લોકોએ વૃક્ષ કોઈ પણ પુરાવા રજૂ કરેલ ન હોય, સદર કટિંગ ગેરકાયદેસર ચાલતું હોવાથી સૌરાષ્ટ્ર વૃક્ષ સર્જન ધારો 1951 અંતર્ગત અમે કાર્યવાહી હાથ ધરેલ છે અને સદર તપાસ મામલતદાર સાહેબને સોંપેલ છે.